વલસાડના ઉમરગામ તાલુકામાં 15મા નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ વર્ષ 2021-22માં ગ્રામ પંચાયતોમાં Water ATM સ્થાપવામાં આવ્યા હતા, પરંતુ નબળી ગુણવત્તાના કારણે તે સમયે તાલુકા પંચાયતમાં વિવાદ થયો. તો કલગામમાં નવું Water ATM ચાલુ છે, પરંતુ તેમાં પાણી નથી. એજન્સી વોટર એટીએમની સ્થાપના બાદ ધ્યાન ન આપતા મોટાભાગના એટીએમ બંધ પડી ધૂળ ખાય છે. કરોડો રૂપિયાની પાણીની યોજના મૃત અવસ્થામાં છે. લોકો માટે આ એટીએમ આશીર્વાદ બનશે કે નહીં તે ચિંતાનો વિષય છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં તાલુકા કક્ષાના 15મા નાણાં પંચમાંથી વિવિધ ગામડાઓની અંદર જે છે તે Water ATM મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ Water ATM જે છે એ કોઈ દિવસ ચાલુ થયા જ નથી. તાલુકામાં લાગેલા એ Water ATM આમને આમ બંધ પડ્યા છે. એનું કારણ છે કે એમની ગુણવત્તાને લઈને જ્યારે માજી તાલુકા પંચાયતના પ્રમુખે એક પ્રશ્ન ઉચક્યો હતો ત્યારે એક મોટો રાજકીય ભૂકંપ આવ્યો હતો. હવે ઉમરગામ તાલુકાની અંદર લાખો રૂપિયા ખર્ચાય છે, પરંતુ પાણી જેવી જે સુવિધાઓ છે, પાણી પુરવઠાની યોજનાઓ તો આજની તારીખમાં મૃત અવસ્થામાં છે, પરંતુ આજે Water ATM લાગ્યા છે એ પણ હાલ બંધ અવસ્થામાં છે. રાજેશ પાવસ્કર, જીએસ.